પંચાયતી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી, સચિવાલય ગાંધીનગરથી પધારેલ શંકરસિંહ વાઘેલા સાહેબ શ્રી તથા લાયઝન ઓફિસર સીઆરસી બિપિનભાઈ સાહેબ શ્રી, ગામના સરપંચભાઈ શ્રી, અધ્યક્ષ સ્થાને પધારેલ ભાઈ શ્રી આલાભાઈ, સમિતિના તમામ સભ્ય તથા ગ્રામજનો, શિક્ષકગણ અને વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું શાળા વતી, શાળા પરિવાર વતીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
જ્યોતિ દીપજ્યોતિ પરં જ્યોતિ દીપજ્યોતિ જનાર્દનઃ દીપો હરતુ મે પાપમ.
कॉपी और किताबें सारी। जो मिले स्कूल की, जब के तुम बन के तारे।
છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025-26ના આ શુભ પ્રસંગે મને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આજે આપણે જ્યાં પણ નજર કરીએ ત્યાં વિજ્ઞાન અને ટેકનોલોજીની અસરો જોવા મળે છે. સવારે ઉઠીએ ત્યાંથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણે તેનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. સમયમાં લોકો એકબીજા સાથે વાત કરવા માટે પત્ર લખતા હતા, જેમાં ઘણા દિવસો લાગી જતા હતા. આજે આપણે એક સેકન્ડમાં વોટ્સઅપ કે વિડીયો કોલ દ્વારા દુનિયાના કોઈ પણ ખૂણે વાત કરી શકીએ છીએ. આ વિજ્ઞાનનો જ કમાલ છે. ખેતીમાં ટ્રેક્ટર, આધુનિક બિયારણ અને સિંચાઈની નવી પદ્ધતિ આ વિજ્ઞાનના કારણે જ. વિજ્ઞાન અને ટેકનોલોજીથી ઘણું બદલાયું છે. આજે આપણે સ્માર્ટ ક્લાસરૂમમાં ભણીએ છીએ, કોમ્પ્યુટર પર પ્રોજેક્ટ બનાવીએ છીએ અને ઇન્ટરનેટ પરથી ઘણી બધી માહિતી મેળવી શકીએ છીએ. આ વિજ્ઞાન અને આગળથી આજે જે નવી દીકરીઓ આપણી શાળામાં આવી રહી છે તેને વિજ્ઞાન અને ટેકનોલોજીનું જ્ઞાન આપવું ખૂબ જ જરૂરી છે. જો તે વિજ્ઞાન અને ટેકનોલોજીને સમજશે તો ભવિષ્યમાં પ્રગતિ કરી શકશે અને નવા સંશોધન કરી અને નવા ઉપકરણો બનાવી શકશે અને આપણા દેશના વિકાસમાં ફાળો આપી શકશે. યાદ રાખો, વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા જીવનને સરળ અને સારું બનાવે છે. ચાલો આપણે તેનો સારો ઉપયોગ કરી આપણા દેશને આગળ વધાવીએ. આભાર.
શિક્ષકો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા નમસ્તે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે આપણા સમાજનું અને પ્રગતિનો પાયો છે, સ્ત્રી સશક્તિકરણ.
એટલે નાના નાના બાળકો, તમારો હું સમય નહીં લઉં, તમે ચિંતા ના કરતા. સર્વપ્રથમ સરપંચ સાહેબ પ્રેમજીભાઈ, બિપિનભાઈ સાહેબ, શોભના મેમ, આલાભાઈ સાહેબ, અત્યારના શિક્ષકગણ, વોરા સાહેબ, મારા વિદ્યાર્થી ભાઈ બહેનો, અને અત્યારે જે ખાસ કરીને આવ્યા છે પેરેન્ટ્સ, તો સૌથી વધુ અહીંયા આવકાર હું પેરેન્ટ્સને આપું છું કે તમે અહીંયા સમય કાઢીને આવ્યા છો એ તમારી એક સિરિયસનેસ બતાડે છે કે તમે તમારા બાળક માટે કેટલા ગંભીર છો. ભલે લિમિટેડ સંખ્યામાં આવ્યા છો તમે, ભલે 25-30 આવ્યા હો, મને એટલી ખબર પડે છે કે આપણી પાસે 300 બાળકો હોય તો 300 માતા પિતા ના આવી શકે, પણ તમે 30 કે 40 જેટલા પણ આવ્યા છો એ આ ગામની એક જાગૃતતા દર્શાવે છે, શિક્ષણ પ્રત્યેની સભાનતા અહીંયા દર્શાવે છે. એટલે ખાસ કરીને મારે અહીંયા એટલું કહેવું છે કે પેરેન્ટ્સ અને શિક્ષક એ બંને જો
માનતા બાળકને બાળખરી તરફ લઈ જવા માટેનો ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ. કન્યાઓનું 100% નામાંકન થાય અને કન્યાઓની કેળવણી માટે સમાજ જાગૃત થાય એને વધાવવાનો ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ. આજના આ સરસ મજાના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત ગુજરાત સરકાર શ્રીના સામાન્ય વહીવટ વિભાગના શ્રી સંકેતસિંહ વાઘેલા સાહેબ, આપણા ગામના સરપંચ શ્રી પ્રેમજીભાઈ, લેબ કમ્પ્યુટરની, વિજ્ઞાન ગણિતની સ્ટીમ લેબ, આવું સરસ મજાનું ભૌતિક સુવિધાવાળું બિલ્ડિંગ. મને ઘણા વર્ષો પહેલા એક અબડાસામાં એક રાજકારણી મિત્રએ એવું કીધું હતું, બાળકને નિશાળે તો લઈ આવ મારા વાલા.
શું ખૂટે છે? તરત જ એમના મનમાંથી એ ઉચ્ચાર નીકળ્યો અને તરત જ આપણે એમની રજૂઆત કરી, આપણી વાત સાહેબ ગાંધીનગર સુધી લઈ જશે. આ પ્રસંગમાં આવ્યા અને એમને સરસ મજાનું ઉદ્બોધન કર્યું એ બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગ્રામજનો અહીંયા પધારી અને આ શાળા પ્રવેશોત્સવમાં જે ઉત્સાહ વધાર્યો તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.